સારોલી વિસ્તારમાં રસ્તા પર બેભાન થયેલી યુવતી માટે પોલીસ કર્મી દેવદૂત સાબિત થયો છે. બેભાન થયેલી યુવતીને પોલીસ કર્મીએ પ્રાથમિક સારવાર આપ્યા બાદ એકસો આઠ મારફતે હોસ્પિટલ મોકલી આપી હતી. પોલીસનું નામ સાંભળતા જ ભલભલા મહારથીઓ ધ્રુજતા થઈ જાય છે, પરંતુ પોલીસની ખાખી વર્દીમાં પણ માનવતા વસી છે. સુરત પોલીસનો માનવતાભરો ચહેરો સામે આવ્યો છે. સારોલી વિસ્તારમાં રસ્તા પર એકાએક એક મહિલા બેભાન થઈ ગઈ હતી, જેથી ટ્રાફિક પોઈન્ટ પર આવતા ફરજ બજાવતા પોલીસ કર્મી અને ટીઆરબી જવાન તાત્કાલિક દોડી આવી સીઆરપીસીની પ્રાથમિક સારવાર આપી હતી. યુવતીને ભાન આવતા જ એકસો આઠ મારફતે સારવાર અર્થે લઈ હોસ્પિટલ મોકલી આપી હતી. બેભાન થયેલી ચોવીસ વર્ષીય યુવતીનું નામ યમુના જયંતિ રાવલ હોવાનું સામે આવ્યું છે. ફેશન ડિઝાઇનિંગમાં જોબ કરે છે. આ ઘટનામાં યુવતીનો જીવ બચાવનાર કોન્સ્ટેબલ મેરાગભાઈ દેસાઈ, ટીઆરબી રોહનભાઈ મહેશભાઈ, ટીઆરબી કુણાલ બાબુભાઈ, ભરતભાઈ નાજાભાઈ, પરેશભાઈ નાથાભાઈ મહિલા માટે દેવદૂત સમાન સાબિત થયા હતા.